એક ભાઈ એના ઘરવાળાને ખીજાણા, તેના ઘરના રોટલી કરતાં કરતાં વેણાનો ઘા કરે. તે આ પાછા વેણું હાથમાં લઈ અને એના ઘરનાને અંબાવા જાય. બોલો, કેટલો બેને પ્રેમ હશે. હવે વેણા ત્રણ ટેમ ઓલી આંટી જાય તો વેણું પ્રેમથી અંબાવા જાય. જો ભાઈ, જો આટલું ઘેરે સહન કરતા હોય ને બહાર કોક જરાક એક શર્ટની ઉપર કોકનું ટીપું પડ્યું હોય ને તો મગજ 56ની ડિગ્રી ઉપર વયો જાય. તો ભાઈ, ઘેરે સહન કરો એટલે બહાર થોડુંક એક ટકો તો કરો ભાઈ. અમારી જો ભાઈ વાત ખોટી હોય તો પાછી આપજો અને હાસી હોય તો સ્વીકારજો. અમારો ભૂરો લગ્ન નહોતા થયા એ પહેલાં કહે કે તમારા બધાનો થઈ ગયો ને માળો બાકી છે. તો અમે કહે, ભૂરા તું સમજી જા, સાનો મનો રે, આમાં પડાય એવું નથી. ના, એ કે તમે બધાએ કર્યું ને કે મને એ કે ના પાડો છો, એ કે મને રોડે ચડાવો છો. તો હવે પછી ભૂરાનું બધું ગોઠવાઈ ગયું અને હવે ભૂરો ઓટે ગબી જેવું મોઢું કરીને બેઠો હોય. તો અમે ગાડી લઈને નીકળીને તો અમે સામું જોતા જાય, પણ ભૂરાને બોલાવીએ નહીં. તો વળી પાછો બીજા હારે વાતો કરે છે, હવે તો મને બોલાવતાય બંધ થઈ જાય છે. બોલો, ભૂરાને બોલાવતા એ સારું નહોતું લાગતું અને નહોતા બોલાવતા એ સારું નથી લાગતું. તો એક દી આવ્યો હાંજે અમારી પાસે ચા પાણી પીવા, કે તમે ત્યાં ટાટા ટાળો હતો, એ કે હું સમજ્યો નહીં. મેં કીધું કે આમાં પહેલાં સમજાવ્યું, કોઈ નથી સમજતું. એક ગામમાં બપોરે 2:30 વાગે સોર આવ્યો. તે ઘર ધણીને ખબર પડી ગઈ કે દિવાલ ટપીને સોર આવ્યો ફળિયામાં. તે ઘરધણીએ બાવડું પકડ્યું. એ કે અમારે અહીંયા આરામ કરવાનો કાયદો છે 2:30થી 4નો, 1.5 કલાક ફરજિયાત તારે હોવું પડશે. બોલો, સોરને આરામ કરવા હુવડાવી દીધો અને 4 વાગે ચા પાઈને વળાવી દીધો. સોર ચોરી કરવા આવ્યો હતો કે આરામ કરવા આવ્યો, સોરને ખબર ન પડી. હમણાં એક ભાઈએ ટેમ્પો લીધો, તે ટેમ્પા વાંહે લખ્યું કે સદા સુખ મેં રહેના. તેને પાડોશી બપોર પછી વાંચીને શું કે, એ કે તારા લગ્ન થયા તે દુનો તો દુઃખી છો ને આવા સૂત્રો શું કામ લખે? એ કે મારી હાટું નથી લખતો, એ કે બીજા હાટું. બાકી કે આપણે થોડા સુખી થવાના છીએ, એ કે આપણે સુખી થાય એવું કામ જ નથી કર્યું, એ કે નકર તો સુખી ન થઈ ગયા હોય. એક ભાઈને અહીંયા જાન આવી કે બરોબર બાજુમાં એક દાદા કુવે, નાની દિવાલ, તો ડાળનો ટોપ સડતો હતો. તો દાદાએ કૂતરાને ગેડીઓ માર્યો તો કૂતરું ઝંપ મારીને ડાળના ટોપમાં પડ્યું. તે બધા જાનૈયા ભાળી જાય કે હવે ભાઈ આપણે નથી જમવું, કે આપણે નથી જમવું. બોલો, જાન જમ્યા વગરની વહી ગઈ.